નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ગુજરાત પોલીસ વિભાગ દ્વારા 159 પોલીસ સબ ઇન્સ્પેક્ટરને પોલીસ ઇન્સ્પેક્ટર તરીકે બઢતી આપવામાં આવી છે, જેમાં દિયોદર તાલુકાના દેલવાડા ગામના વતની અને હાલમાં મહેસાણા જિલ્લામાં પીએસઆઈ તરીકે સુંદર ફરજ બજાવી રહેલ હરેશભાઈ એલ જોશીની તાજેતરમાં રાજ્ય સરકાર દ્વારા પ્રમોશન કરી પીઆઈ તરીકે નિમણૂક કરવામાં આવી, જેને લઈ સ્નેહીજનો તથા વતન પ્રેમીઓ દ્વારા પીઆઈ હરેશભાઈ જોશીને શુભેચ્છાઓ પાઠવવામાં આવી. કાંકરેજ પંથકના થરાના વતની શૈલેષભાઈ જે રાઠોડને પીએસઆઈમાંથી પ્રમોશન મળી પીઆઈ તરીકે નિમણૂક કરવામાં આવી. ભાભર તાલુકાના કિરણભાઈ સુથારને પીએસઆઈમાંથી પ્રમોશન મળી પીઆઈ તરીકે નિમણૂક કરવામાં આવી. ગતરોજ સાંજે બનાસકાંઠા જિલ્લાના વાવ, થરાદ, સુઈગામ, ભાભર, દિયોદર સહિતના વિસ્તારોમાં ચોમાસા જેવું વાતાવરણ બનતા ખેડૂતોમાં ચિંતાનું મોજું છવાયેલ. જોકે મળતી માહિતી મુજબ મોડી રાત્રે અમુક વિસ્તારોમાં માવઠું થવાના સમાચાર મળ્યા છે, તો કેટલાક વિસ્તારોમાં ફરફર આવી છે, જેને લઈ ખેડૂતો દ્વારા પાકવાની અવસ્થાએ પહોંચેલા પાકો જીરું, બટાકા, રાયડું, તમાકુ સહિતના પાકોમાં નુકસાન થવાની શક્યતા જોવાઈ રહી છે. ઉનાળાની શરૂઆત થતાં માનવતા પ્રેમીઓના સેવાકીય કાર્યો પ્રારંભ. કાંકરેજ પંથકના થરા ખાતે આવેલ થરા બસ સ્ટેશનની અંદર થરાના અગ્રણી હર્ષદભાઈ ઠક્કર તેમજ નિરંજનભાઈ ઠક્કર પરિવાર દ્વારા તેમના માતા પિતાની યાદમાં જલ સેવાનો પ્રારંભ કરવામાં આવ્યો. આ પ્રસંગે વાળીનાથ મંદિરના મહંત તેમજ પૂર્વ ધારાસભ્ય ઉપસ્થિત રહી આ સેવાનો પ્રારંભ કરવામાં આવ્યો, તેમજ આ પ્રસંગે મોટી સંખ્યામાં નગરજનો જોડાયા. થરાદ ડીસા હાઈવે પર એક ગંભીર અકસ્માત સર્જાયો છે. સીએનજી પંપની નજીક આગળ જઈ રહેલા વાહનને પાછળથી એક બાઇક ચાલકે ટક્કર મારી હતી. આ અકસ્માતમાં બાઇક ચાલક રોડ પર પછડાયો અને તેને ગંભીર ઈજાઓ થઈ હતી. પાલનપુર શહેરમાં વધતી જતી ટ્રાફિક સમસ્યાને ધ્યાનમાં રાખી જિલ્લા કલેક્ટર મિહિર પટેલે મહત્વપૂર્ણ જાહેરનામું બહાર પાડ્યું છે. આ જાહેરનામું 24 ફેબ્રુઆરીથી 17 માર્ચ સુધી અમલમાં રહેશે. નવા નિયમો અનુસાર રાજસ્થાન તરફથી આવતા ને ડીસા તથા અમદાવાદ તરફ જતા મોટા અને ભારે વાહનો માટે ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. આબુ રોડથી ડીસા જતા વાહનોએ ચિત્રાસણીથી વાઘરોડ ચોકડી થઈ ચંડીસર માર્ગે ડીસા જવાનું રહેશે.
આપ આવો આજે દિયોદરમાં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, ખીમાણા ભાભર હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો 94276 45123.
ન્યૂઝીલેન્ડમાં હવે બાળકો પ્રાથમિક શિક્ષણ ખેતર સ્કૂલોમાં પૂરું કરી રહ્યા છે. અહીંયા 8થી 12 વર્ષના બાળકોને સપ્તાહમાં એક દિવસ ખેતર, નદીઓની વચ્ચે વિતાવવાનો હોય છે. તેઓ કીચડમાં રમે છે, ખેતરમાં રહેતા ઢોરની પણ સંભાળ રાખે છે. વાસ્તવમાં અનેક યુરોપિયન દેશોમાં સ્કૂલિંગની રીત બદલાઈ છે. બંધ દરવાજાની બહાર બાળકોને જીવનનો અનુભવ આપવા માટે બ્રિટન અને ઓસ્ટ્રેલિયામાં ફોરેસ્ટ સ્કૂલ અથવા બુશ કાઇન્ડ્સ ખુલી રહ્યા છે. અનેક દેશોમાં કેટલાક પ્રતિબંધો સાથે એન્વાયરો સ્કૂલના કોન્સેપ્ટ પણ લોકપ્રિય થઈ રહ્યો છે. પાટણ શહેરમાં હવે સ્માર્ટ મીટર લાગવાની કામગીરીનો આરંભ કરવામાં આવ્યો છે, જેમાં અંબાજી નેળિયા વિસ્તારની સોસાયટીઓમાં કામ શરૂ કરાયું છે. પ્રથમ દિવસે 5 મીટર લગાવાયા હતા. ઉત્તર ગુજરાત વીજ કંપનીના કર્મચારી દ્વારા ધારકોને સ્માર્ટ મીટર બાબતે ઊભી થયેલી ગેરસમજ દૂર કરવા માટે સમજાવી કાઉન્સેલિંગ બાદ મીટર નાખવામાં આવી રહ્યા છે. સ્માર્ટ મીટર લગાવ્યા બાદ કોઈપણ જાતનું રિચાર્જ કરવામાં આવતું નથી. બનાસકાંઠા ભૂસ્તર વિભાગે શુક્રવારે જિલ્લામાં ખાનગી ચેકિંગ હાથ ધર્યું હતું, જેમાં દિયોદર થરા હાઈવે પરથી રોયલ્ટી પાસ વગરના બે ડમ્પર ઝડપાયા હતા. ભૂસ્તર વિભાગ દ્વારા દિયોદર પોલીસ મથકે બંને ડમ્પરો સીઝ કરી રૂપિયા 70 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પાલનપુરમાં 3 દિવસ અગાઉ પોલીસ ચોકીમાં જવાબ લખાવવા ગયેલા પૂર્વ કોર્પોરેટરે પેટ્રોલ છાંટી સળગી ગયા હતા, જેમની મહેસાણા સ્થિત હોસ્પિટલમાં ગંભીર હાલત છે. શુક્રવારે તેમણે બોલવાનું બંધ કરી દીધું છે, તેમજ પરિવારના સદસ્યને ઓળખી પણ શકતા નથી. આ ઘટનામાં નોંધાયેલી ફરિયાદના આધારે પોલીસે 3 આરોપીને ઝડપી લીધા હતા, જ્યારે 2ની શોધખોળ હાથ ધરી હતી. જિલ્લાના થરાદ શહેરમાં છેલ્લા કેટલાક સમયથી નગરપાલિકાના સત્તાધીશોને વિકાસની મોટી મોટી વાતો કરવામાં રસ હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે થરાદ નગરપાલિકા વિસ્તારમાં આવેલા શાળા નંબર 1ની પાછળના વિસ્તારમાં કેટલાય સમયથી ભૂગર્ભ ગટર લાઇનના ગંદા પાણીને લઈ અને સ્થાનિક લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, જેમાં સ્થાનિક લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આ ભૂગર્ભ ગટર લાઇનથી થોડાક જ દૂર એક સ્કૂલ અને એક આંગણવાડી કેન્દ્ર આવેલું છે, જેમાં સ્થાનિક લોકો અને શાળામાં જતા વિદ્યાર્થીઓ અને આંગણવાડીમાં જતા નાના ભૂલકાઓ આ ગટર લાઇનના ગંદા પાણીમાંથી ચાલવા માટે મજબૂર બન્યા. થરા રાધનપુર ઉપર કાંકરેજ તાલુકાના ભલગામ ટોલનાકા નજીક ગઈકાલ રાત્રે રોડ ક્રોસ કરી રહેલા એક 60 વર્ષના ઈસમને પાલનપુર તરફથી આવી રહેલ ટ્રેલરે અડફેટે લેતા મૃત્યુ પામેલ, જેઓ કાંકરેજ તાલુકાના સૌપુરા ગામના પાંચાભાઈ ઠાકોર હોવાનું જાણવા મળ્યું છે.
દિયોદર પ્રાથમિક શાળા નંબર 2ના બાળકોનો દિયોદરથી મોઢેરા સૂર્યમંદિર ઐતિહાસિક મંદિરના દર્શન કર્યા અને બહુચરાજીનું ધામ માતાજીના સાનિધ્યમાં તેમજ સંખલપુર મૂળ સ્થળ માતાજીના દર્શનનો યાત્રા પ્રવાસ યોજ્યો. પાટડી, મિની પોઈચા, સ્વામિનારાયણનું મંદિર તેમ અલગ અલગ પ્રકારની રામાયણ અને મહાભારતના પાત્રો દ્વારા જીવંત સહેલી જાણવા મળી. ઐતિહાસિક પાત્રોની નોંધ લેવામાં આવી. સંતો મહાપુરુષોના ચરિત્રોના પ્રતીકો જોઈ ને બાળકો પોતાના જીવનમાં વીર પુરુષોના વિચારો રજૂ કરેલા.